અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, દ્વારકા જિલ્લામાં વાવાઝોડાની તીવ્ર અસર જોવા મળી રહી છે. વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, તો વલસાડની પારડી, ધરમપુરા, કપરાડામાં વરસાદી માહોલ જામ્યો છે. બીજી બાજુ ડાંગરના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, જેની ભારે ચર્ચા છે. ખાસ કરીને યાત્રાધામ દ્વારકાની ગોમતી નદીમાં દરિયાઈ કરંટ જોવા મળી રહ્યો છે. વાવાઝોડાના કારણે ગોમતી નદીમાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નગરપાલિકાની ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં કેટલાક સહેલાણીઓએ આ દ્રશ્યોની મજા માણતા જોવા મળ્યા હતા. દ્વારકા અરબી સમુદ્રમાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગોમતી ઘાટ પર પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયાનું આ રુદ્ર સ્વરૂપ જોવા માટે લોકપ્રિય ઘાટ પર મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને સ્થાનિક લોકો ઉમટી પડ્યા છે. ગાંડોતુર અને રુદ્ર સ્વરૂપ ધારણ કરેલો દરિયો શક્તિશાળી પવનોને કારણે ઉછળી રહ્યો છે, જે એક ભવ્ય છતાં સંભવિત જોખમી દ્રશ્ય રજૂ કરે છે. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.